સાંતલપુર વીજ કંપનીની ઘોર બેદરકારી આવી સામે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામે વીજ કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે ગામમાં હાઈ વોલ્ટેજ આવતા વીજ ફોલ્ટ થતા અડધા ગામના વીજ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા વીજ પ્રવાહ હાઈ થતા ટીવી ફ્રિજ પંખા સહિતના ઉપકરણો બળી જતા ગામમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે અને મેં આવાર અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર તમે તે ફોટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને ટાઈમ માટે ફોન એના સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન થતા અટકે આટલી અમારી રિક્વેસ્ટ મારું નામ પૃથ્વીરાજ વિરમજી જાડેજા હે કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને પંખા જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો ગ્રામજનોએ સાંતલપુર વીજ કંપની કર્મીઓ પર રોષ ઠાલવ્યો હતો દુર્ઘટના સમયે જ વીજ કંપનીના કર્મીઓના ફોન બંધ હોય છે જેથી સમયસર મદદ મળતી નથી તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે ત્યારે વીજ કંપનીની બેદરકારી સામે ગામ લોકોએ થયેલ નુકસાની વીજ કંપની ભરપાઈ કરી આપે તેવી માંગ કરી છે જાડેજા વિક્રમસિંહ જોરુભા પૂર્વ સરપંચ ગ્રામડી બરાબર શું સમસ્યા છે સમસ્યા એ છે ગઈ રાતે એકદમ ગામડી ની અંદર અડધા ગામ ની અંદર ફૂલ લાઈટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે અને બીજું એ જાનાની ના સરી કારણ કે રાતની સમયે હેલ્ફ્રોના ફોન લાગતા નથી હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું અને અમારા પાસે સાસઠ કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી તેથી અમે ને કહેવા માંગીએ છે કે તમારા કર્મચારીઓ રાતે ફોન ચાલુ રખાવો જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ બરાબર અંદાજે ગામ લોકોને કેટલું ਅਕਤਿ 10 ਲੱਖ ਦਾ ਨੁਕਸਾਨ ਚੇਗਾ ਆਪ ਨੂੰ। ਮੇਰੇ ਅਥੀ ਵਿਸ਼ੇਸ਼ਪਨ થઈ ਜੇ ਕਿ ਜੋ ਸਰਵੇ ਕਰਵਾਉਮ ਆਵੇ ਤੋ। ਸਾਰ। ਇਹਵਾਲ ਅਨਿਲ ਰਾਮਾਨੋਜ ਲੋਕਾਰਪਣ